આદ્યશક્તિની આરાધના સમા નવલી નવરાત્રીના મંગલ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. નવરાત્રીના પર્વમાં ભક્તિ અને શક્તિની આરાધનામાં માય ભક્તો લીન બની જશે, ત્યારે માતાજીના ગરબામાં સુરોના તાલે ખેલૈયાઓ હિલોડે ચડશે અને આ સુરોના તાલ લયબદ્ધ નીકળે તે માટે ઢોલ નગારા સહિત વાજિંત્રોને પણ તૈયાર રાખવા પડે છે. તે માટે તેને રિપેરિંગ કરાવવા માટે વડોદરા જિલ્લાના ડભોઈમાં કસબીઓને ત્યાં મંડળના યુવકો પહોંચી જાય છે અને સત્વરે તે રિપેરિંગ કરાવીને નવરાત્રીના મહોત્સવ નિમિત્તે તેને ભજન મંડળીને સોંપવામાં આવે છે. સાથોસાથ માતાજીની પણ સ્થાપના કરવાની હોવાથી મા અંબા જગદંબાની મૂર્તિઓ પણ મંડળના આયોજકો ખરીદી લાવીને તેને તેની જગ્યાએ સ્થાપના કરતા હોય છે. માટે પણ તેઓએ મા અંબા જગદંબાની મૂર્તિઓ પણ બુક કરાવી દીધેલ છે. ડભોઈમાં શેરી ગરબાઓ પહેલાના જમાનામાં યોજાતા, જે છેલ્લા 25 વર્ષથી બંધ થયેલ છે. પ્રાચીન અને શેરી ગરબાઓની રમઝટ જે પહેલા બોલાતી હતી તે હવે લુપ્ત થતી જાય છે, ત્યારે અસલી ગરબા સંસ્કૃતિ હવે વિલીન થઈ રહી છે. હાલ મોંઘવારીને કારણે પહેલાની જેમ શેરી ગરબાઓ શરૂ થાય તે જ તેમ નગરજનો ઈચ્છે છે, જેથી ખર્ચાઓ પણ ઓછા થાય તેમજ રાત્રિના વહેલા ગરબાઓ પૂરા થાય તેમ છે. આવું આયોજન આ વર્ષેથી શરૂ કરવામાં આવે એમ ગરબા પ્રેમીઓ ઈચ્છી રહ્યા છે, જેના કારણે નગરમાં જે ધંધા પર અસર પડે છે તે પડશે નહીં, કારણ કે ગરબા વહેલા પૂરા થવાથી દરેક જણ પોતપોતાના ઘરે વહેલા પહોંચી જાય છે અને વહેલા સવારે ઉઠી શકે છે, જેથી નગરમાં આવેલ દુકાન ઉપર રેગ્યુલર વહેલી ખુલતી થઈ જાય તેમ છે. વેપારી વર્ગ અને માતા પિતાઓ પણ આ અંગે તૈયારી દર્શાવી રહેલ છે. વર્ષો પહેલા થતા શેરી ગરબાઓ બંધ થઈ જતા અસલી ગરબા સંસ્કૃતિનું જે તે જ લુપ્ત થઈ ગયું હોય તેમ લાગે છે. ત્યારે માં શક્તિની આરાધનાના પર્વના અસલી ગરબાને જતન કરવા, તેને પુનર્જીવંત કરવા સ્વૈચ્છિક આયોજકો આગળ આવે તેમ પણ ગરબા પ્રેમીઓ જનતાની માંગ ઉઠવા પામી છે. ડભોઈમાં પહેલા થતા શેરી ગરબા કે જ્યાં એના આયોજકોએ બનાવેલ મંડળ કે જેમની પાસે પહેલાનું બેલેન્સ પણ છે, જો તેમાં થોડા જ રૂપિયા ઉમેરવામાં આવે તો આ ગરબાનું આયોજન સુંદર રીતે થઈ શકે તેમ છે. તો આવા યુવક મંડળ આગળ આવે એ આજના સમયની માંગ છે.
ઓકે.
અત્યારે નવરાત્રિ આવી રહી છે. અમારો મુખ્ય ધંધો તબલાનો છે ને નવરાત્રિમાં તબલાનો વપરાશ ઘણો વધી ગયેલો છે ને જે નવરાત્રિના લીધે અત્યારે કામકાજ પણ થોડું સારું રહે છે અને થોડો ભાવ વધારો આ વર્ષે ગયા વર્ષ કરતાં થોડો ઊંચા છે. તેથી કામમાં કોઈ વાંધો તો એમ તો નથી, પણ અમારું તબલાનું કામ છે એટલે એમાં ચાલ્યા કરે છે ને હવે જેમ જેમ દિવસો નજીક આવશે તેમ કામ વધશે એવી આશા છે.
અત્યારે થોડું ઓછું છે, પણ દિવસ ઓછા રહ્યા છે એટલે કામ ચાલુ થશે એવી અમને આશા છે. અને અમારો આ ધંધો વર્ષોથી અમે આ કરીએ છીએ. તબલા પર ગરબા થાય છે એટલે તબલાનું કામ ચાલ્યા કરે છે. ઢોલ તગારા પહેલાં કરતાં ઓછા થઈ ગયા, ઇલેક્ટ્રિક સાધન વધી ગયા છે, એમાં તબલા થોડું ઓછું થઈ ગયું છે, પણ ક્લાસિકલ ગરબામાં તબલાનું પ્રમાણ વધુ ચાલે છે.
આ વખતે કઈ નવી વેરાયટીમાં તબલામાં?
ના, તબલાની કોઈ વેરાયટીમાં તો કોઈ નથી. ઇલેક્ટ્રિક તબલા નીકળ્યા છે, પણ ઇલેક્ટ્રિક તબલા જે આ તબલા જેવા ખૂબ ખૂબ મોંઘા પણ છે અને ચાલતા પણ ઓછા છે ગ્રુપ ગરબામાં. તેથી આ તબલાનું તો જરૂર પડે જ છે, આ તબલા વાપરવા જ પડે છે.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.